કેમ છો બાળ મિત્રો? તો સ્વાગત છે બધાનું આપણા વિડીયો લેક્ચરની અંદર. આજે આપણે ભણીશું વિભાજ્યની ચાવીઓ. વિભાજ્યની ચાવીઓ આ શબ્દ તમે બીજે તમારા ક્લાસના પણ અંદર પણ સાંભળ્યો હશે. વિભાજ્યની ચાવીઓ, ચાવી એટલે શું? બરાબર? તો વિભાજ્યની ચાવીનો આપણે ઉપયોગ કેમ કરીએ છીએ? તો પહેલા એ જોઈએ શું કે છે. વિભાજ્યની ચાવીનો ઉપયોગથી આપણે ઝડપથી શોધી શકીએ છીએ કે આપેલી સંખ્યાને કઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય છે. હવે ઘણા મિત્રોને નિશેષ ભાગી શકાય એની પણ ખબર નહીં હોય. ધારો કે ચલો હું લઈ લઉં છું અહીંયા પચીસ લઉં છું અને પચીસ ને હું ભાગું છું ચાર વડે. પચીસ નો ભાગાકાર કરું છું ચાર વડે. ભાગાકાર કરતા તો આવડે છે ને મિત્રો? જો ભાગાકાર કરતા ના આવડતો હોય તો આપણો ભાગાકાર વાળો જે વિડીયો છે, ભાગાકાર ગુણાકાર સરવાળા બાદબાકી વાળો, એ વિડીયો એકવાર જોઈ લો, જેથી કરીને તમને ભાગાકારની પણ પ્રેક્ટિસ થઈ જાય. જેને આવડે છે એ જોઈએ. ચાર નો ઘડિયો બોલીશું, ચાર છ ચોવીસ સુધી પહોંચીએ અને ચાર પંચ ચાર છ ચોવીસ, ચાર સિત્યા અઠ્ઠાવીસ, તો વધી જશે. તો ચાર છ ચોવીસ લખીશું અહીંયા. અહીંયા કેટલી વધશે? શેષ એક, બરાબર? તો અહીંયા શેષમાં એક વધે છે, એનો મતલબ એ થયો કે હું પચીસ ને જ્યારે ચાર વડે ભાગું છું ત્યારે મને શેષમાં શું મળે છે? એક મળે છે, બરાબર? અને હવે જો હું લઈ લઉં સોળ, સોળ ને હું જો ચાર વડે ભાગું તો ચાર છ સોળ થયા, શેષમાં મને કેટલા મળે? શૂન્ય. તો ચાર ને ચાર વડે જ્યારે હું સોળ ને ભાગું છું ત્યારે મને શેષ મળશે જીરો. તો જ્યારે કોઈ અંક વડે આપણે કોઈ અંકને ભાગીએ છીએ અને શેષ જીરો મળે છે એને કહેવાય નિશેષ ભાગવું. નિશેષ એટલે શેષ ના હોવી, નિશેષ મતલબ શેષ જીરો હોય. તો કોઈ અંકને આપણે કોઈ બીજા અંક વડે ભાગીએ અને શેષ જીરો મળે એનો મતલબ થાય કે એ અંક વડે આપેલી સંખ્યાને નિશેષ ભાગી શકાય છે. અને આનો ઉપયોગ ક્યારે થશે? આનો ઉપયોગ જ્યારે આપણે અવયવ અને અવયવી વાળું ચેપ્ટર ભણીશું, અવયવ અને અવયવી ભણીશું ત્યારે આનો ઉપયોગ થશે. એટલે મેં તમારા માટે સ્પેશિયલ આ વિડીયો બનાવ્યો છે. આ વિડીયો જોવો, દરેકે દરેક અંકની અંકની આપણે ચાવી શીખીશું. એ ચાવીનો ઉપયોગ કરીને આપણે જોઈશું કે કયા અંક વડે આપેલી સંખ્યાને નિશેષ ભાગી શકાય છે કે નહીં. પછી જુઓ કે સંખ્યાના અવયવ શોધવામાં પણ કરી શકાય છે. વિભાજ્યની ચાવીનો ઉપયોગ ક્યાં થાય છે? સંખ્યાના અવયવ શોધવામાં. ધારો કે કોઈ મોટી સંખ્યા તમને આપી દઉં.
જો અહીંયા હું દસ આપીશ અને એમ પૂછીશ કે દસ ને બે વડે નિશેષ ભાગી શકાય, તો તમે કહો હા સર, પાંચ દુ દસ એટલે શેષ જીરો વધશે, અને દસ ને બે વડે નિશેષ ભાગી શકાશે, હા કહી દેશો તમે, બરાબર. પરંતુ અહીંયા હું એક મોટી સંખ્યા આપી દઉં, એક, બે, ચાર, આઠ, સાત અને નવ, આખી મોટી સંખ્યા આપી હોય અને એમ કહું કે આને તમે બે વડે ભાગો તો નિશેષ ભાગી શકાશે કે નહીં, તો તમારે શું કરવું પડે? બહુ મોટો ભાગાકાર કરવો પડે. તો આખો ભાગાકાર કર્યા વગર શોર્ટ ટ્રીકના અંદર તમારે જો શીખવું હોય, ખાલી સંખ્યા જોઈને તમને સમજણ પડી જાય કે આ સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાશે કે નહીં, તો એના માટે શું કરીશું? એના માટે ચાવીઓ યાદ રાખવી પડે. તો આ બધી જ ચાવીઓ આપણે આ આ પાઠના અંદર ભણીશું. તો ચલો નેક્સ્ટ જોઈએ શું કહે છે. બે ની વિભાજ્યની ચાવી. કોઈ પણ સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય છે કે નહીં તે જોવાની ચાવી કઈ રીતે જોઈશું? ચલો શું કહે છે, જે સંખ્યાનો એકમનો અંક, અહીંયા અંકો યાદ રાખજો, જીરો, બે, ચાર, છ અથવા આઠ હોય તે સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય છે. શું કહે છે? જે સંખ્યાનો એકમનો અંક શૂન્ય હોય અથવા તો બે હોય અથવા તો ચાર હોય અથવા તો છ હોય અથવા તો આઠ હોય, એવી દરેક સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય છે. અહીંયા અંકો યાદ રાખવામાં પણ તકલીફ નહીં પડે. જીરો ના અંદર બે ઉમેરે તો બે થશે, બે ના અંદર બીજા બે ઉમેરે તો ચાર, ચાર ના અંદર બે ઉમેરે છ અને છ ના અંદર બે ઉમેરે એટલે આઠ. આ અંકો યાદ રાખવાના છે. સંખ્યા કોઈ ગમે તેટલી મોટી હોય, પરંતુ ખાલી આપણે જોવાનો કયો એકમનો અંક, એકમનો અંક એટલે છેલ્લો અંક. ઉદાહરણ લઈને સમજીએ. અહીંયા જુઓ શું આપ્યું છે, એકસો ચોવીસ આપ્યા છે. અહીંયા એકમનો અંક એટલે જમણી બાજુથી પહેલો અંક છે અને આ બાજુ ડાબી બાજુથી છેલ્લો અંક ચાર. આને આપણે કહીશું એકમનો અંક. એકમનો અંક અહીંયા શું છે? અહીંયા ચાર. તેથી આપણે કહી શકીએ એકસો ચોવીસ ને ડાયરેક્ટ ભાગાકાર કર્યા વગર તમે એમનેમ પણ કહી શકો કે એકસો ચોવીસ ને હા બે વડે નિશેષ ભાગી શકાશે. કેમ? કારણ કે અહીંયા એકમનો અંક ચાર છે. અહીંયા જુઓ એક હજાર બસો બાવન. હવે આનો તમે બે વડે ભાગાકાર કરવા જાઓ તો કેટલી બધી વાર લાગે, બે ત્રણ મિનિટ જતી રહે ને. પરંતુ અહીંયા એકમનો અંક ખાલી જોઈ લીધો, એકમનો અંક બે છે એટલે તમે કહી દો હા ભાઈ આને બે વડે નિશેષ ભાગી શકાશે, બરાબર. બીજું એક ઉદાહરણ જુઓ, ચાર હજાર પાંચસો છત્રીસ, એકમનો અંક જોઈ લો, એકમનો અંક કેટલો છે? છ. છ છ છે ને અહીંયા, હા છ. એકમનો અંક છ છે, તેથી એને હા બે વડે નિશેષ ભાગી શકાશે.
અહીંયા બીજું ઉદાહરણ લઈએ, સાત હજાર બસો ને અઠ્યાવીસ એકમમાં કેટલા આયા? આઠ. તો એને આઠ વડે પણ બે વડે નિશેષ ભાગી શકાશે. ખબર પડી ગઈ? એકમનો અંક ખાલી જોવાનો, જેના અંદર બે, જીરો, બે, ચાર, છ અથવા આઠ હોય એ દરેક સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય. ચલો, નીચે આપેલી સંખ્યામાંથી બે વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યા અલગ કરો. આ પ્રકારના દાખલા પણ તમારા નવોદયના અંદર પૂછાય છે. ચલો, આ બધી સંખ્યાઓ આપેલી છે. તમે નોટબુક લઈને બેઠા હો. મારો જ્યારે વિડીયો ચાલે ત્યારે મારી સલાહ છે મિત્રો કે એક નોટબુક અને પેન લઈને સાથે બેસવું, જેથી કરીને હું જે દાખલા અહીંયા લખાવું છું તે તમે સાથે સાથે પ્રેક્ટિસ કરી શકો. ખાલી જો વિડીયો જોશો તો વિડીયો યાદ રહેશે નહીં અને ભૂલી જશો. ચલો, પહેલી સંખ્યા જોઈએ. પહેલી સંખ્યામાં શું કહ્યું છે? ત્રણ આપેલા છે એકમમાં, તો આને બે વડે નિશેષ ભાગી શકાય? હા કે ના? જેનો જવાબ આવી ગયો કોમેન્ટના અંદર યસ સર પણ લખી શકે છે, બરાબર? તો બે ની ચાવી શું હતી? એકમમાં જીરો, બે, ચાર, છ અને આઠ હોવા જોઈએ. અહીંયા ત્રણ છે એટલે ના, ના ભાગી શકાય. અહીંયા એકમમાં કેટલા છે? બે, તો હા, બે વડે નિશેષ ભાગી શકાય. અહીંયા એકમમાં કેટલા છે? આઠ, તો હા, ભાગી શકાશે. અહીંયા એકમમાં કેટલા છે? નવ, તો ના, ના ભાગી શકાય. અહીંયા એકમમાં કેટલા છે? જીરો, તો ઉપર જીરો છે ને, તો હા, જીરો ને ભાગી શકાય. અહીંયા એકમમાં કેટલા છે? છ, તો એનો મતલબ એકતાલીસ હજાર બસો છવ્વીસ ને બે વડે નિશેષ ભાગી શકાય. અહીંયા એકસો સત્યાવીસ છે, એકસો સત્યાવીસ માં એકમનો અંક સાત છે, તેથી એને ભાગી શકાશે નહીં. અહીંયા જવાબ ચેક કરીએ, કોના બધા જ સાચા પડ્યા? મને કોમેન્ટ બોક્સમાં તમારું નામ લખો અથવા યસ સર લખો, જેથી ખબર પડે કે મારા આટલા બાળક બાળ મિત્રોને સમજણ પડી ગઈ છે, બરાબર? ચલો, પચીસો બાર, બે હજાર પાંચસો બાર, હા, બે હજાર પાંચસો અઠ્યાવીસ, હા, એકસો દસ, હા, અને એકતાલીસ હજાર બસો છવ્વીસ. આટલી બધી સંખ્યાઓને બે વડે નિશેષ ભાગી શકાય છે. આવડી ગઈ બે ની ચાવી. ચલો, હવે ત્રણ ની ચાવી જોઈએ. ત્રણ ની ચાવી શું કહે છે કે કોઈ પણ સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય છે કે નહીં એ જોવું હોય તો શું કરીશું? તો શું કહે છે? જો આપેલી સંખ્યાના અંકોના સરવાળો, આપેલી સંખ્યાનો અંકોનો સરવાળો, આટલું યાદ રાખજો, બરાબર? શું યાદ રાખવાનું છે? ફરીથી જોઈ લો. આપેલી સંખ્યાના અંકોનો સરવાળો, આપેલી સંખ્યાના અંકોનો સરવાળો, બરાબર? ત્રણનો ગુણાંક હોય ત્રણ નો ગુણાંક હોય અથવા ત્રણના ઘડિયામાં આવતો હોય તો તે આખી સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાશે. આ આ વાંચીને તમને સમજણ નહીં પડી હોય, ના પડી ને? શું કહે છે કે આપેલી સંખ્યાના અંકોનો સરવાળો, બરાબર, એનો અંકોનો સરવાળો ત્રણનો ગુણાંક હોય અથવા ત્રણના ઘડિયામાં આવતો હોય તો આખી સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. ચલો, આખી સંખ્યા અહીંયા કઈ આપણે ઉદાહરણમાં લઈએ, એકસો ત્રેવીસ લીધા. હવે કોઈ તમને પૂછે કે એકસો ત્રેવીસ ને ત્રણ વડે નિશેષ ભાગી શકાય કે નહીં, નિશેષ ભાગી શકાય કે નહીં એવું પૂછી લે, બરાબર? તો તમે શું કરશો? અહીંયા શું કરવાનું? સૌપ્રથમ જે અંક આપે છે એનો સરવાળો કરો. અહીંયા એક વત્તા બે વત્તા ત્રણ, અહીંયા એકસો ત્રેવીસ છે ને, તો એક, અહીંયા એક વત્તા બે વત્તા ત્રણ, તો એક વત્તા બે ત્રણ, ત્રણ વત્તા ત્રણ છ. ટોટલ અંકનો સરવાળો કેટલો થયો? છ થયો. હવે તમે ચેક કરો કે ત્રણ એ છ એ ત્રણ નો ગુણાંક છે અથવા તો છ એ ત્રણના ઘડિયામાં આવે છે. તો હા સાહેબ, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, તો છ એ ત્રણના ઘડિયામાં આવે છે. એનો મતલબ હા, એ આખી સંખ્યા એકસો ત્રેવીસ ને જો હું ત્રણ વડે ભાગીશ તો મને શેષ મળશે જીરો. તમારે ચેક કરવું હોય તો બાજુમાં આપણે ચેક કરી લઈએ. ચલો એકસો ત્રેવીસ લઈએ, અહીંયા ત્રણ વડે ભાગીએ તો ચાર તરી બાર થશે, શૂન્ય શૂન્ય, નીચે ઉતાર્યા ત્રણ, તો ત્રણ એકા ત્રણ, તો શેષ વધી જીરો. એનો મતલબ એનો મતલબ શું થયો? અહીંયા શેષ થઈ જીરો, નિશેષ ભાગી શકાય છે. સમજણ પડી? બીજું એક ઉદાહરણ જોઈએ, બીજું ઉદાહરણ જોઈએ તેથી તમને સમજણ પડી જાય એકદમ. ચારસો છવ્વીસ લીધા. હવે એમ પૂછે છે કે ચારસો છવ્વીસ ને ત્રણ વડે નિશેષ ભાગી શકાય કે નહીં? ભાગાકાર કર્યા વગર તમારે કહેવું હોય તો કઈ રીતે કહી શકો? કે છે આના અંકોનો સરવાળો કરો તો ચાર વત્તા બે વત્તા છ કરો, અંકો ત્રણ અંક છે, ત્રણેયનો સરવાળો કરો, ચાર વત્તા બે છ અને છ ને છ બાર. કેટલો જવાબ આવ્યો? બાર. હવે ચેક કરો કે આ બાર એ ત્રણ નો ગુણાંક છે અથવા તો ત્રણ ના ઘડિયામાં આવે છે. તો હા, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, તો બાર એ ત્રણ ના ઘડિયામાં આવે છે. તેથી હા, ચારસો છવ્વીસ આખી સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. ચલો ભાગાકાર કર્યા વગર એક કેટલી સેકન્ડમાં જવાબ આપ્યો? ત્રીસ સેકન્ડમાં જવાબ આપી દીધો. હા ભાઈ, ચારસો છવ્વીસ ને હું ભાગીશ ત્રણ વડે તો મને શેષમાં શૂન્ય મળશે, બરાબર? ચલો બીજી એક સંખ્યા લઈએ, પાંચસો ને બત્રીસ લઈ લઈએ. પાંચસો ને બત્રીસ, તો પાંચ વત્તા ત્રણ વત્તા બે, અંકોનો સરવાળો કરો, પાંચ વત્તા ત્રણ આઠ, આઠ વત્તા બે કેટલા થશે?
દસ. હવે ચેક કરો, દસ એ ત્રણ ના ઘડિયામાં આવે છે? ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ અને ત્રણ ચોક બાર. તો ના ભાઈ, દસ એ ત્રણ ના ઘડિયામાં આવતા નથી, તેથી અહીંયા લખીશું ના, પાંચસો બત્રીસ ને ત્રણ વડે નિશેષ ભાગી શકાય નહીં. એટલે કે પાંચસો બત્રીસ ને હું ત્રણ વડે ભાગીશ તો કોઈ પણ એક અલગ શેષ આવશે, જીરો શેષમાં આવશે નહીં. અહીંયા ચેક કરી લઈએ. ચલો, શું કહે છે જવાબ આપણો? ત્રણ વડે નિશેષ ના ભાગી શકાય. આપણો જવાબ સાચો હતો. હવે જોઈએ ચારની વિભાજ્યની ચાવી. ત્રણની વિભાજ્યની ચાવી આવડી ગઈ ને બધાને? ઓકે, તો હવે જોઈએ ચારની વિભાજ્યની ચાવી શું કહે છે એમાં? જો આપેલી સંખ્યાના છેલ્લા બે અંકને ચાર વડે નિશેષ ભાગી શકાય તો આખી સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી શકાય છે. સંખ્યા ગમે તેટલી મોટી હોય, પાંચ અંકની આપેલી હોય કે દસ અંકની આપેલી હોય કે વીસ અંકની આપેલી હોય, આમાં શું કહે છે? ખાલી શું કહેવાનું? છેલ્લા બે અંક જોવાના. છેલ્લા બે અંકને જો ચાર વડે ભાગી શકાય તો આખી આખી સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી શકાય. અહીંયા જો ઉદાહરણ આપ્યું છે, ચારસો ને બાર આપ્યા છે. ચારસો બારમાં આખી સંખ્યાને ચાર વડે નહીં ભાગવાની, ખાલી તમે ચેક કરો કે છેલ્લા બે અંકને ભાગી શકાય છે કે નહીં. તો છેલ્લા બે અંક કયા છે તમારા? બાર. હવે બાર ને હું ભાગીશ ચાર વડે તો ચાર તરી બાર, શેષ વધી જીરો. તો કે છે હા, બાર ને જો હું ચાર વડે ભાગું તો શેષ મળે છે જીરો. એનો મતલબ આખે આખી સંખ્યા ચારસો બાર ને જો હું ચાર વડે ભાગીશ તો પણ મને શેષના અંદર શું મળશે? જીરો. એટલે ચારસો બાર ને ચાર વડે નિશેષ ભાગી શકાય છે. અહીંયા જોઈ લો શું લખેલું આવ્યું. તેથી બાર ને ચાર વડે નિશેષ ભાગી શકાય છે, તેથી ચારસો બાર ને પણ ચાર વડે નિશેષ ભાગી શકાય છે. હવે જુઓ, પાંચ હજાર ત્રણસો ને ચોવીસ આપ્યા છે અહીંયા, પાંચ હજાર ત્રણસો ચોવીસ. હવે તમને કોઈ પૂછે કે પાંચ હજાર ત્રણસો ચોવીસ ને ચાર વડે નિશેષ ભાગી શકાય કે નહીં, તો શું કરશો? આખી સંખ્યાનો ભાગાકાર નહીં કરવાનો, ખાલી છેલ્લા બે અંક લઈ લેવાના. છેલ્લા બે અંક લીધા મેં ચોવીસ. હું ચોવીસ ને ચાર વડે ભાગું, ચોવીસ ને ચાર વડે ભાગું તો ચાર છ ચોવીસ થયા, મારો શેષ આવશે જીરો. તો હા, ચોવીસ ને ચાર વડે નિશેષ ભાગી શકાય, એનો મતલબ કે આખી સંખ્યા પાંચ હજાર ત્રણસો ચોવીસ ને પણ ચાર વડે નિશેષ ભાગી શકાય. એકદમ ઈઝી છે. ઓકે.